નમસ્કાર મિત્રો, રાષ્ટ્રધ્વજ એટલે તિરંગો. તિરંગો ફરકાવતી વખતે આટલી વાતોનું ખાસ ધ્યાન રાખીએ જેથી કરી તિરંગાનું અપમાન ન થાય. 1, રાષ્ટ્રધ્વજ ક્યાંયથી પણ કરચલી પડેલો કે ફાટેલો ન હોવો જોઈએ. 2, રાષ્ટ્રધ્વજથી વધારે ઊંચાઈ પર બીજો કોઈ ધ્વજ ફરકાવવો ન જોઈએ. 3, રાષ્ટ્રધ્વજનો ઉપયોગ શણગાર અથવા સજાવટ માટે ન કરવો. 4, રાષ્ટ્રધ્વજ ફરકાવતી વખતે કેસરી રંગ હંમેશા ઉપરની તરફ રહેવો જોઈએ. 5, રાષ્ટ્રધ્વજ અથવા ધ્વજદંડ પર ફૂલ, હાર કે તોરણ ન બાંધવા જોઈએ. 6, કોઈ પણ વસ્તુને કે ઢાંકવા કે છુપાવવા માટે રાષ્ટ્રધ્વજનો ઉપયોગ ન કરવો. 7, ધ્વજ જમીન કે પાણીને સ્પર્શ ન કરવો જોઈએ. 8, જો ધ્વજદંડની અંદર ફૂલ મૂકવાની જરૂર હોય તો તે મૂકી શકાય. 9, ધ્વજ ફરકાવતી વખતે ધ્વજદંડની જમણી બાજુ હોવો જોઈએ. 10, તિરંગો એટલે આપણા દેશની આન, બાન અને શાન, તેનું અપમાન ન થાય તે ખાસ ધ્યાન રાખવાનું. આના સિવાય તમને કઈ બાબત લાગે છે જે ધ્યાન રાખવા જેવી છે, કમેન્ટ કરી જરૂર જણાવજો.